નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ટ્રેક્ટર ટ્રેલર સહાય યોજના, જેની અંદર ખેડૂતો માટે શ્રેષ્ઠ તક કહી શકાય એવી ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસની અંદર શરૂ કરવામાં આવેલી છે. ટ્રેક્ટર ટ્રેલર એટલે કે ટોલું જે આપણે ટ્રેક્ટરની પાછળ આવે છે, એના માટે એક ગુજરાત સરકાર દ્વારા એક સહાય આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ કરવામાં આવેલી છે. આ સહાયની અંદર કોણ અરજી કરી શકે, કેવી રીતે અરજી કરી શકે અને કેવી રીતે લાભ મેળવી શકે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરીશું. તો આપણે સૌપ્રથમ તમારે ગૂગલ પર આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત એ ટાઈપનું સર્ચ કરવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલ બે હજાર પચીસ અથવા ગુજરાત સર્ચ કરશો, એની અંદર એક આ વેબસાઇટ આવશે, આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત. એ વેબસાઇટ તમારે અહીંયા તમે જોઈ શકો છો કે ખાસ કે આઈ આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત ડોટ કોમ એ તમારે ખોલવાની રહેશે. એ વેબસાઇટ ખોલશો એટલે આ ટાઈપની તમારે અલગ અલગ પોસ્ટો દર્શાવતી એક આ તમામ ગુજરાત સરકાર દ્વારા સરકારી યોજના અને ભરતીની માહિતી આપતી આ એક વેબસાઇટ મળી જશે. તો તેની અંદર અહીંયા તમે જોઈ શકો છો, પહેલી ટ્રેક્ટર ટ્રેલર સહાય યોજના, એના પર ક્લિક કરશો એટલે આ ટાઈપનું સંપૂર્ણ લેખ અને સંપૂર્ણ ડિટેલ્સ એની તમારી સામે આવી જશે. તો આગળ વાત કરીએ તો ટ્રેક્ટર ટ્રેલર સહાય યોજનાની અંદર ગુજરાત ગુજરાત રાજ્યના ખેડૂતો માટે સાધન સામગ્રી ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે સબસિડી રૂપે સહાય ગુજરાત સરકાર આપવામાં દ્વારા આપવામાં આવે છે. તેની અંદર અરજી કરવાની તારીખો અહીંયા દર્શાવવામાં આવેલી છે. ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી પંદર મે બે હજાર પચીસ સુધી ઓનલાઈન તમે એપ્લાય કરી શકો છો. એની અંદર ખાસિયતો, ખેડૂતોએ ખેતીમાં ઉપયોગમાં લેવા લેવાતા ટ્રેક્ટર ટ્રેલર માટે સહાય મળશે. સહાય સીધા ખેડૂતના બેંક ખાતામાં જમા થશે. અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન છે. રાજ્ય સરકાર દ્વારા યોજના પૂરતી પારદર્શિકતા સાથે ચલાવવામાં આવે છે. અને આ અરજી કોણ અરજી કરી શકે? ગુજરાત સરકારનો કોઈ પણ નોંધાયેલો ખેડૂત આની અંદર અરજી કરી શકે છે. ખેડૂત પાસે ખેતીલાયક જમીન હોવી જરૂરી છે. અગાઉ આ સહાય યોજનાનો લાભ ન લીધેલો હોય આવા લોકો આ યોજનાની અંદર એપ્લાય કરી શકે છે. તો જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, સાત બાર અને આઠના ઉતારા અને બેંક પાસબુક ખાસ જરૂરી છે. મોબાઈલ નંબર પણ જરૂરી છે. પાસપોર્ટ સાઇઝના ફોટાની લગભગ જરૂર નથી હોતી, જો પણ માગ્યો છે એટલે તમારે રાખવાની જરૂરી છે. ટ્રેક્ટર સહાય ટ્રેક્ટર ટ્રેલર ખરીદવાનો કોન્ટેશન એટલે કોટેશન એની અંદર દર્શાવવામાં આવે છે. એ લાસ્ટમાં પાસ થયા પછી હાલ ફોર્મ ભરવા માટે જરૂરી નથી. ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા, તમારે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની રહેશે? સૌપ્રથમ આઈ ખેડૂત પોર્ટલ પર તમારે જવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત તમે સર્ચ કરશો તો એ વેબસાઇટ અહીંયા આ લિંક પર ક્લિક કરશો એટલે તમે એની અંદર જશો. એની અંદર ખેતીવાડી યોજનાઓનો સંલગ્ન પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ટ્રેક્ટર સહાય ટ્રેક્ટર ટ્રેલર સહાય પર ક્લિક કરવાનું રહેશે. જો તમે અગાઉ નોંધણી કરેલી હોય તો હા પસંદ કરો અને લોગિન કરો, અને જો નથી કરેલી તો ના પસંદ કરીને તમારે નવેસરથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અરજી ફોર્મ જરૂરી વિગતો ભરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમારે ફાઇનલમાં સબમિટ ફોર્મ કરવાનું રહેશે અને જે અરજી ક્રમાંક છે એ નંબર ખાસ સાચવીને રાખવાનો જરૂરી છે. અરજી દરમિયાન તમારે ખાસ ચોક્કસ એટલે કે સંપૂર્ણ માહિતી સાચી હોવી જોઈએ. ખોટી આપનાર માહિતીની અરજી રદ પણ થઈ શકે છે. અરજી બાદ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને સ્ટેટસ પણ તમે ચકાસી શકો છો. તો મિત્રો, અહીંયા તમે સંપૂર્ણ વાત પણ આ સાંભળી છે. હવે એક અહીંયા બેનર પણ તમને દર્શાવવામાં આવેલું છે. ટ્રેક્ટર સહાય યોજના બનાસ સીએસસી સેન્ટર દ્વારા તમને ઘરે બેઠા પણ ફોર્મ ભરી આપવામાં આવે છે. તેની અંદર તમે વોટ્સઅપ નંબર પર અહીંયા દર્શાવેલ છે છોતેર ડબલ જીરો છસો વીસ છસો તેર, એના પર તમારે તમારો આધાર કાર્ડ, આ આઠ આનો ઉતારો અને બેંક પાસબુક નાખશો અથવા આઠ આનો ઉતારો નહીં હોય તો તે તમને ઘરે બેઠા પણ નીકાળી આપવામાં આવશે. એ એના દ્વારા તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. અહીંયા પણ બીજી પણ ડિટેલ આપેલી છે. વેબ સ્ટોરી દ્વારા તમને નાનકડી માહિતી પણ સમજાવવામાં આવેલી છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેલર સહાય યોજનાની જરૂર હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો યસ, અને બીજી કોઈ પણ યોજનાની માહિતી તમારે જોઈતી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો, અવશ્ય તમને વિડીયોના માધ્યમથી સમજાવીશું. Thank you.